વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 7 પાસે રેલવે ટ્રેકની બાજુમાં જંગલી ઝાડીઓમાં એકાએક આગ ફાટી નીકળી હતી, જ્યાં પાણીની સેવા પૂરી પાડતા સ્કાઉટના સૈનિકોએ આગને બુઝાવી હતી. વડોદરા રેલવે સ્ટેશનના જૂના પ્લેટફોર્મ નંબર 7 પાસે રેલવે ટ્રેકની બાજુમાં સુકાઈ ગયેલ જંગલી ઝાડીઓમાં આગ ફાટી નીકળી હતી. ઝાડીઓમાં આગ દેખાતા જ પ્લેટફોર્મ નંબર 7 ઉપરથી પસાર થતી ટ્રેનોના મુસાફરોને પાણીની સેવા પૂરી પાડતા સ્કાઉટના સૈનિકો તુરંત જ સ્થળ પર દોડી ગયા હતા. સ્કાઉટના સૈનિકોએ રેલવે સ્ટેશન પર લગાવેલા એક્સટિંગ્યુશરની મદદથી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને પણ કરી દેવામાં આવી હતી, પરંતુ ફાયર બ્રિગેડના લાશ્કરો સ્થળ પર પહોંચે તે પૂર્વે જ સ્કાઉટના સૈનિકોએ આગ પર કાબૂ મેળવી લીધો હતો. જોકે ફાયરના લાશ્કરો દ્વારા પણ પાણીનો મારો ચલાવીને આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભારતીય સ્કાઉટના સૈનિકો દ્વારા ઉનાળાની શરૂઆત થતાની સાથે જ વડોદરા રેલવે સ્ટેશન ઉપરથી પસાર થતી ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોને પાણીની સુવિધા પૂરી પાડી રહ્યા છે. આ સૈનિકોએ પાણીની સુવિધા પૂરી પાડવાની સાથોસાથ આગ બુઝાવવાની પણ ફરજ બજાવી હતી.